તો મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું સાગર ને આજે તારીખ છે 28 ને મિત્રો, જોયું તમે ગઈકાલે જે અમારી હાલત થતી મિત્રો કે ભાઈ પાણી હતું ફૂલ ને અત્યારે જો વરસાદ હજી ચાલુ જ છે મિત્રો. જો વરસાદ હજી રહેવાનું નામ નથી લેતો, રાત્રે પણ ચાલુ હતો પણ પાણી ઓછું થઈ ગયું છે મિત્રો. અને આ ગાડીની હાલત તમે જોઈ શકો છો મિત્રો, પડિયા નીકળી ગયા છે બધાયના, પાર્ટ્સ બધાયના નોખા થઈ ગયા છે અત્યારે. અને મિત્રો, જે ગઈકાલે પાણી આવ્યું તેની CCTV footage હું તમને જો દેખાડું છું.
બલેનો આયલી જરાક.
રિક્ષા લેતી ગઈ.
મોન્ટુભાઈ જોવે જો. જો આવી ગાડી આવી. ગાડી જોઈને બીક લાગી ગઈ. ગાડી જઈને કેવો એનો ટર્ન છે ને. નાની ગાડી નથી પાછી એમ. હાઈટ વધી હોત તો ભેગાઈ ગઈ હોત. હા. ઈ રે એના ઘર હલતો હતો. કેમ થઈ ગયો? ઘરે ખાઈ તો ગયો. આ ખાંડ મરી ગઈ. આ પ્લેઝર તો દેખાડું જ નહીં.
મેરુભાઈ. લાઈટ ચાલુ થઈ ગઈ.
દોસ્તો, અત્યારે પાણી ઓછું થઈ ગયું છે અને સાંજે 6 વાગ્યા છે. તમે અમારો પેલો વ્લોગ ન જોયો હોય વરસાદનો તો જોઈ લેજો. જો રોડને નુકસાન થયું છે. તો અત્યારે દોસ્તો બધા ઘરે રહેજો તમે, કેમ કે જો આ બુલડોઝરથી પાણી કાઢે છે અત્યારે. દોસ્તો, રોડ ને એ બધું ધોવાઈ ગયું છે અમારે અહીંયા.
ઓલું હે તો ઓલું પાણી છે ને સીધા આમાં ચડી જાય. અહીંયા જાય નહીં.
તમે આવતા રહ્યો હાલો બાજુ મારી બાજુ. અત્યારે જો માધાપર ચોકડીની સફાઈ પૂરી જ નથી.
રાતે આવું.
પુલ, એટલે આ પુલ ઉપરથી આવડા નીચે નાના નાના ખાલી ત્રણ ભૂંગરા, ઓલા છ એવડા આવે, એ આ ત્રણ ભૂંગરામાં ગરક્યા.
ઓહો ભાઈ,
એટલે આપણે પાણી આવ્યું એ બાજુ, આનું પાણી ન્યા આવ્યું.
સમજાઈ ગયું. આનું પાણી અહીંયા આવ્યું ને ટૂંકમાં હોકળો આખો રોકાઈ ગયો એટલે.
પછી આ તોડી નાખ્યું. હા, પછી આ તોડ્યું, આ એને પુલ બનાવ્યો ને એની માથે 2-2 ફૂટ પાણી જતું.
ઓહો, આની ઉપરથી.
ત્યારે આપણે હા, ત્યારે આપણે પાણી ન્યા આવ્યું. પછી તો દિવાલ પાડી દી. અહીંથી જો આ તૂટી ગયું ને મેળાય, આ એને આ 3 ઇંચની દિવાલ એને મેળાઈ પડી ગઈ જો આખા બીમ સહિત.
અરે અરે અરે,
આ કન્ટેનર નીચેથી ગાબડા એવડા પડી ગયા.
હા ભયંકર હો ખરેખર આ ભૂલ.
અરે આ નો હાલે આપડે પુલ.
હા, આવડો આપણો આપણો આવડો.
એટલે અહીંથી બેઠ્યું ને એટલે સામે બધી પાણી ભરાવા માંડ્યું મંદિર પાસે.
આ દોસ્તો અત્યારે પાણી કાઢવાની કામગીરી ચાલુ કરે છે. હવે એ અમારે સોસાયટીના જે છે એ એનું જ છે આ જેસીબી ની, એટલે બધું હાથે કરીએ છીએ હવે. એટલે એ લોકો બધું પાણી કાઢે છે. હવે પાણી ભરાઈ ગયું છે બહુ. જો દોસ્તો, રોડ ને બધું ધોવાઈ ગયું છે અહીંથી.